તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ અને આપણે જો આજ લાવ્યું છે મશીન કપડાં ધોવા માટેનું, અને જે જૂનું હતું એ બગડી ગયું હતું અને આપણે નવું લાવ્યું છે. તો આ તમે જોઈ રહ્યા છો, આ છે આપણે મશીન. તો આપણે ખોલીને તમને હું બતાવીશું તો કેવું છે એ. નેહલ, પાટી ખોલે તો ખોલે દે આપણે મશીન. તો હું ખોલું? ચલો હાલો, હું ખોલો. ખોલો, એ ખોલો. ઉસકા વાળો, ઉસકા કે છો? હે, એટલે ઉસકા ઉસકા વાળો. હા, આપણે નવું મશીન લાવ્યું છે અને નેહલ ખોલશે આપણે. રેડી? નેહલના હાથે ખોલવાનું. ખોલો, ખોલો તા, ખોલ પડતું કર, ખોલ દો તા, ખોલો. રેડી, લો બતાવી ગયો. હવે હું ખોલો, હજી ખોલો. રેડી. હવે શું છે આમાં કહો? ચીવ ચીવ એમ વાતો કહો હેડવાય કે દોસ્તો, આ શું શું છે કોણ? તો દોસ્તો, આ છે આપણે કપડાં ધોવાનું મશીન. તમને જુઓ, અંદરથી કોઈક આવું છે અને અમરા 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 પેલો બતાવો ભરે પાછળ ઉંમરે. તો આ મશીન છે, જુઓ, આમાં કપડાં નાખીને આપણે ચોળા નાખીને ધોવાના. તો કઈ રીતના ધોવાના એ તમને બતાવીશું. આપણે જોઈ લઈએ પેલું મશીન. ખોલ દે નિહાલ. એ ખોલી ગયો. ચલો, આનામાં કપડાં નાખીને ધોવાનું અને અંદર શું શું સામાન આવે પાત્રે નેલ તો પાત્રે. આ એનો સામાન છે, પકડો નિહાલ, આમાં મેલો, બસ એનમાં મેલો. અને જો આન ટાઈપ આવ્યું છે, આ કોરી મોરી ફરે અને એનાથી કપડાં ધોવરાય. તો આપણે પણ ચાલુ કરીને બતાવીશું. અને આ છે કપડાં સૂકવવાનું મશીન. પાથરો, આનામાં કપડાં સૂકવવાના. અમરો અમરો તમે ગયો પાથરો. હવે જુઓ, આ કોક આ ટાઈપનું છે. ના, તરત નહીં, હવે મારે ચાલુ કરવું મશીન. હેડો.
એટલે પાવડર આવ્યો, પાવડર લેવા આવવું પડશે આપણે. મશીનનો પાવડર લેવા આવવાનું છે.
હેડો કરો.
આ પકડી મેલો થોડો પાવડર મને. તો દોસ્તો, આનું જો મશીનનું અત્યારે ઉપરથી આમ સારું છે અને કાચ ફિટિંગ છે ડાયરેક્ટ. અને આની કિંમત છે દોસ્તો 11,000 રૂપિયા. અને થોડું માપની કિંમતનું છે, આપણે મોંઘું નહીં લાવ્યું અને સપોર્ટ કરતા રહેજો. તો દોસ્તો, આપણે બટન વિશે તમને હું સમજાવી દઉં. તો પહેલું બટન છે કપડાં ધોવાનું, તો આમાં નાખીને ધોવાના અને એનામાં પાણી રેડી અને ચાલુ કરી દેવાનું. એટલે પહેલું બટન છે કપડાં ધોવા માટેનું. અને બીજું બટન છે જે પાણી નીકાળવાનું પાછળથી. થોડો તમને હું આ વાત આવી દઉં, આ પાઇપમાંથી પાણી નીકળશે. અને આનું ત્રીજું બટન છે એ આના માટે કપડાં સૂકવવા માટેનું. આમાં નાખીને કપડાં સૂકવવાનું અને ચાલુ કરવાનું એટલે કપડાં સુકાઈ જાય. તો આ બસ આ રીતના મશીન છે. અને પાવડરની ગાડી આવી હતી એટલે આપણે પાવડર લેવા ગયા હતા, 100 રૂપિયાનો પાવડર લાવ્યો. અને દોસ્તો, આ પાઇપ છે ઓટોમેટિક પાણી લેવા માટે, તો એ ક્યાં લેવાની એ તમને જણાવી દઉં. તો આનામાં પાઇપ પરવી અને આ બટન ચાલુ કરો એટલે ઓટોમેટિક પાણી લેવાનું ડાયરેક્ટ ઘટામાંથી. ઓટો સિસ્ટમ ગોઠવાનું છે આ, એટલે આપણે એ રાખતા નહીં, આપણે ડાયરેક્ટ ચાલુ કરવાનું છે. તો આ પાઇપ તેમાં લગાવી દેવાની અને ઓટોમેટિક ત્યાં એનું બટન છે ચાલુ કરવાનું બંધ કરવાનું. તો બસ આ ટાઈપનું મશીન છે. તો સપોર્ટ કરતા રહેજો, શેર કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, એટલે નવા નવા વિડીયો પણ આવતા રહેશે.